સુરતના સિંગણપોરમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલે થોડા દિવસ પહેલા આપઘાત કરી લીધો હતો અને સુસાઇડ not લખી હતી. પ્રેમ સંબંધમાં આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આજે પોલીસે પ્રેમી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધી છે. સુરતના સિંગણપોર પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ હર્ષના ચૌધરી ફરજ પૂર્ણ કરી પોતાના રૂમ પર આવી ગળે ફાંસો ખાઈ અઢાર તારીખને રોજ આપઘાત કરી લીધો હતો. જોકે આપઘાત કરતા પહેલા તેણે એક સુસાઇડ not લખી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે મેં જેમના પર વિશ્વાસ કર્યો તેણે મારો વિશ્વાસ તોડ્યો છે. આ સમગ્ર મામલે પરિવારજનોએ મહિલા કોન્સ્ટેબલના સહકર્મીઓની પૂછપરછ કરતા હર્ષના અને પ્રશાંત નામના કોન્સ્ટેબલને પ્રેમ સંબંધ હતો. બંને સિંગણપોર પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા. તે દરમિયાન બંને એકબીજાની નજીક આવ્યા હતા, જેથી બંને વચ્ચે શારીરિક સંબંધ પણ બંધાયો હતો. આ દરમિયાન પ્રશાંત ભોઈ પોતાના વતન રજા પર ગયો હતો, જ્યાં તેમની બાઇક સ્લીપ થઈ જતા વતનમાં મોબાઈલ નેટવર્ક નહીં આવતા બંને વચ્ચે ઘણા દિવસ સુધી વાત થઈ નહોતી. ત્યારબાદ અચાનક જ હર્ષના ચૌધરીએ આપઘાત કરી લેતા અનેક ચર્ચાઓ જાગી હતી. મહિલા કોન્સ્ટેબલની વિધિ પૂર્ણ કર્યા બાદ પરિવારજનોએ સિંગણપોર પોલીસ મથકમાં કોન્સ્ટેબલ પ્રશાંત ભોઈ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને હર્ષના ચૌધરીનો મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવ્યો છે. હાલ પ્રશાંત ભોઈ ફરાર થઈ ચૂક્યો છે. એફએસએલના રિપોર્ટ આવ્યા બાદ સમગ્ર મામલો સામે આવશે.
અ, તારીખ અઢાર માર્ચના રોજ અમારા સિંગણપોર પોલીસ સ્ટાફમાં ડબલ્યુએલઆરનો એક અ, આપઘાતનું પ્રકરણ બનેલું હતું, જેમાં અ, જે તે વખતે ઈડી દાખલ કરવામાં આવેલી હતી, જેની તપાસના ભાગરૂપે એક સ્યુસાઇડ not મળી આવેલી હતી, જેમાં એવો ઉલ્લેખ કરેલો હતો કે લાઈફમાં મેં બહુ મોટી ભૂલ કરેલી છે અને જેની પર બહુ ભરોસો કરેલો એને મારી કંઈ પડેલી નથી. હવે જ્યારે આ બેનને ફ્યુનરલને બધું પતી ગયું પછી એમના મધર લોકોએ જ્યારે એમના ફેમિલીવાળાએ જ્યારે આ અનુસંધાને તપાસ કરી ત્યારે એમના જે મરણ જનાર બેન છે એના ફ્રેન્ડ સર્કલમાંથી એ લોકોને એવી માહિતી મળેલી હતી કે મરણ જનારને જોડે કામ કરતા પ્રશાંત સીતારામ ભોએ એ બંને લોકો સિંગણપોર પોલીસ સ્ટેશનમાં સાથે નોકરી કરતા હતા. એ વખ એ વખતે એ બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને આ પ્રેમ સંબંધ વખતે આ લોકો વચ્ચે શારીરિક સંબંધ પણ રહેલો હતો અને આ લગ્નના નહીં થક નહીં થકવાના કારણે આ બેને સુસાઇડ કરેલું છે. એટલે ગઈકાલે એમના મધર, મરણ જનારના મધર છે માનુબેન મહેન્દ્રભાઈ ચૌધરી દ્વારા એક પોલ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં પ્રશાંત સીતારામ ભોય સામે એલિગેશન છે અને એ આધારે ફરિયાદ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં દાખલ કરી આઈપીસી ત્રણસો છ, ત્રણસો છોતેરની પેટા કલમમાં અને ચારસો છ અનુસંધાને ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી છે અને આની અંદર જે કંઈ પુરાવા મેળવવાની પ્રક્રિયા છે હાલમાં ચાલુ છે. પુરાવા મળી આવે આરોપીની અટક પણ કરવામાં આવશે. મધરનું એલિગેશન એ જ છે કે એમણે જ્યારે આ સુસાઇડ નોટમાં વાંચ્યું કે જેની પર બહુ ભરોસો મૂક્યો, જેને મારી કંઈ પડેલી નથી, એટલે એમના પરિવાર દ્વારા મરણ જનારના ફ્રેન્ડ સર્કલને પૂછપરછ કરવામાં આવેલી હતી અને એ પછી એ લોકોને એવું ધ્યાનમાં આવેલું હતું કે મરણ જનારનું પ્રેમ સંબંધ હતો પ્રશાંત ભોય સાથે અને એ બંને વચ્ચે શારીરિક સંબંધ પણ બંધાયેલો હતો, પરંતુ એ બંને વચ્ચે લગ્ન થઈ નહીં શકવાના કારણે આ બેને સુસાઇડ કરેલું છે. એટલે એ લોકોએ પ્રશાંત ભોયની વિરુદ્ધમાં ત્રણસો છોતેર અને લગ્ન કરવાની લાલચ આપેલી છે એટલે વિશ્વાસઘાતનો ચારસો છ મુજબની કલમ હેઠળ ગુનો દાખલ કરેલો છે. આની અંદર અત્યારે ત્રણસો છોતેરની કલમ જેમ એમના મધર દ્વારા કમ્પ્લેન આપવામાં આવેલી છે, કન્ટેન્ટને જોઈને ત્રણસો છોતેર દાખલ કરવામાં આવેલી છે, પરંતુ પુરાવા મળી આવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે હાલમાં જે મરણ જનારનો મોબાઈલ છે એને મોકલ એફએસએલની અંદર મોકલવામાં આવશે અને એની અંદરથી જે રિપોર્ટ આવશે એના આધારે તપાસ કરવામાં આવશે. ત્રણસો છોતેરની કન્ટેન્ટ જે છે એની અંદર જે સાહેદ બે છે એ લોકોનું નિવેદન મેળવવામાં આવશે અને જો એ અનુસંધાને ત્રણસો છોતેરની કોઈ કન્ટેન્ટ ધ્યાનમાં આવશે તો ત્રણસો છોતેરની એવિડન્સ મળીએ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat. તો સમાચાર સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.